સવારના તો આપણે અહીંયા રાપરમાં પવન ને વરસાદ ને આ હા, બાકી આ જો અહીંયાથી આટલા હે પતરા ઉડી ગયા હતા, હજી ચાલુ જ છે ધીમો ધીમો ધીમો. સવારના છ વાગે આપણે ઉઠ્યા છે અને અત્યારે લગભગ નવક વાગવા આવ્યા છે. આખો દિવસ એમને એમ ખડા પગે આપણે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજે સવારના તો આપણે અહીંયા રાપરમાં પવન ને વરસાદ ને આ હા વાત છોડી દો. અત્યારે દસ વાગ્યા છે ને અત્યારે ઠેઠ આપણે આપણી ગૌશાળાએ થાય. ગૌશાળાએ આટલું મોડું થવાનું કારણ જ કે ગૌશાળાએ જે આપણે પતરાને રાખ્યા હતા ને એ બધું ઉડી ગયું આજે આટલો પવન. હજી પણ એટલો ને એટલો જ પવન છે, પણ હવે થોડુંક આમ ધીમું પડી ગયું છે. વરસાદ એ બંધ રહી ગયો છે. અને બાકી આપણી ગાયો પણ ઘરે જ છે, મતલબ ગૌશાળાએ છે. અને મહેશભાઈની ગાયો પણ જો બધી ઘરે. સવારના તો આટલો ઘણો પવન ને કે વાત છોડી દો. એ બે વર્ષ પહેલાં વાવાઝોડું ને એને થોડો ઓછો પવન, નહીંતર એવો ને એવો જ. જે બે વર્ષ પહેલાં વાવાઝોડું ને ત્યારે આ શેડ ઉપરનો હોય ને એમાં એમાં લોખંડના પતરા હતા અને એ ઉડી ગયો હતો. હવે હવે તો ન ઉડે, કેમ કે હવે તો મસ્ત કામ થઈ ગયું છે દેશી, એટલા માટે. નહીંતર એવો ને એવો પવન હતો. અને બધી ગાયો જો ઘરે અત્યારે લગભગ અગિયાર થવા આવ્યા છે ને ગાયો ઘરે હોય એવું ક્યારેક ક્યારેક બનતું હોય છે, એવું જ આજ છે. તો જો તમને આજે બતાવી દઉં બધી ગાયો. ધોર ને જો રાંજી ધમોડ. બાકી આ તો અહીંયા હોય છે, આ અહીંયા બાંધ્યો છે. આ બંનેને અહીંયા જો અંદર પૂર્યું છે. ત્રણ છે આમાં, નીલું છે. બાકી રોજીનો વાસળો સામે છે, દેખાય. અને અત્યારે પણ આપણે જવાનું છે હવે ચરો વાટવા માટે, કારણ કે બધી ગાયો આપણી ઘરે છે અને ચરો કાંઈ છે નહીં, તો મવડી વાટવા જાશું. તો થોડી વારની અંદર જ આપણે અહીંયાથી નીકળીએ અને ગૌશાળે જઈને ત્યાં બતાવીશ. અને વહેલી સવારે જ્યારે જબર પવન હતો ને, ઘણો બધો પવન, ત્યારે મેં શૂટિંગ ઉતાર્યું હતું, થોડી ઘણી ક્લિપ હતી, તો એ તમે ચેક કરી લો ને પછી આપણે નીકળશું આપણી ગૌશાળાએ. તો આપણે આપણા ઘરેથી ગયા હતા પછી બજારમાં, અને બજારમાં આપણે એટલા માટે ગયા હતા કે જો આ પાવડા ને બધું તૂટી ગયું હતું આપણે, અને થોડોક વાયર લઈ આવ્યા છે જો દેખાય એ, કારણ કે પતરાને બધું જે ઉડી ગયું ને આડાવરું થઈ ગયું ને એ બધું બાંધવા માટે હવે બધું કામગીરી ચાલુ કરવી પડશે. બાકી બે પાવડી આપણે લઈ આવ્યા છે, બીજી ક્યાંથી?
બીજી આવી અંદર.
આની અંદર જ છે. આપણે પોદરાને બધું સાફ કરવા માટે એક હાલ આવી છે જો આ, અને આ એનો હાથો. અને હવે આપણે જાય વાડે એકવારનો છે, આમાં હાથો ફિટ કરવો પડશે ને પછી આપણે જવાનું છે મોવડી વાટવાનું ત્યાં કને. તો જોઈએ આગળ શું શું કામ છે આજે એ.
તો હવે આપણે છે આપણી ગૌશાળા આવી ગયા હતા અને મારી પાસે તમે જો આ બધા પતરા તમને દેખાય છે ને, એ બધા આમ નીચે આવી ગયા હતા, તો એ ચડાવવાનું બાકી છે. બાકી અહીંયા છે ને આમાં અહીંયા સુધી આમ પડી ગયા હતા નીચે, તો એ તો આપણે સવારના અહીંયા આવીને જ વ્યવસ્થિત કરી નાખ્યા બધા. બાકી હવે અત્યારે આ બધું કામ કરવાનું છે. અને બધી ગાયો આપણી તમે જોઈ શકો છો બધી બાંધી છે. થોડી વારની અંદર આપણે એના માટે નીણ લઈ આવશું અને પછી એને પાછળના વાડામાં પૂરશું, કારણ કે આજે ગાયો કોઈ આડી નથી એટલા માટે. બાકી આ જો અહીંયાથી આટલા છે પતરા ઉડી ગયા હતા, એટલે ઉડ્યા તો ક્યાંય હતા, આપણી અહીંયા ગૌશાળાની અંદર જ હતા, તો આપણે ભેગા કરીને અહીંયા રાખી દીધા છે ને અત્યારે પતરા ચડાવવા છે. પતરા ચડાવીને પછી આપણે જઈશું નીણ વાટવા માટે. તો હાલો તીર્થભાઈ કામે લાગી જાઓ.
હાલો.
કેવો પવન કેવો એમને?
સારો હતો.
અત્યારે વરી થોડો થોડો ચાલુ થયો છે, નહીં તો સવારના થોડી વાર એવું હતું આપણે કે હવે બંધ થઈ ગયો હશે, પણ વરી પવન ઉપડ્યો છે અને વરસાદ એ ધીમો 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 ચાલુ જ છે. તો આપણે આપણી ગૌશાળાએ લગભગ એક કલાકે કામ કર્યું, ત્યાં જોઈ શકો છો પાછળ પતરા બધા ફિટ થઈ ગયા છે કમ્પ્લેટ. અને આજે તો વ્યવસ્થિત મજબૂત કામ કર્યું. ત્યારે શું છે અહીંયા આપણે એવું કાંઈ હોય નહીં કે પવન આટલો ને આશા હોય નહીં, મતલબ તો જેવું તેવું બાંધ્યું હતું પણ તો આવી ગયું અને બધું ઉડાડી નાખ્યું. તો હવે છે આ વખતે કમ્પ્લીટ કામ કર્યું છે બધું જો. તો અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે. હવે જવાનું છે આપણે મવડી વાઢવા માટે. ચેતનભાઈને તીર્થ બંને નીકળી ગયા છે, હવે આપણે જ રહ્યા છે. તો હવે જાય આપણે અને ત્યાં કને વાઢીએ પહેલાં, અને ત્યાં કને આજે વધારે જ વાઢી લે એટલે અત્યારે અને સાંજના બે ટાઈમનું થઈ જાય. તો પહેલાં એકનું વાઢી લે, પછી છકડીને હાથ દેશું એટલે એ આવી જાય, ભરીને લઈ આવીએ અહીંયા. તો હવે આપણે છે અહીંયા વાડીએ પહોંચી આવ્યા છે અને અહીંયા જોઈ શકો છો પાછળ વાઢવાનું કામ ચાલુ છે. જો તીર્થભાઈ આવી ગયા. કેમ છો?
મજામાં.
વરસાદ કેમ બરાબર પડ્યો ને?
બરાબર પડ્યો.
હજી ચાલુ જ છે ધીમો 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 જો. અને હવે આપણે મવડી વાઢવાનું કામ ચાલુ કરીએ, કારણ કે ઘણી બધી વાઢવાની છે ને એટલા માટે. તો આપણે અહીંયા આવ્યા અને બે કલાક થઈ ગઈ છે અને બે કલાકની અંદર વાઢવાનું કામ ઓકે થઈ ગયું છે. અને જો ગાડી આવી ગઈ છે અને ભરાવાનું કામ ચાલુ છે. એમાં અડધા છે એ પૂરા વાર્યા છે આપણે અને અડધું છે છૂટું નાખવાનું. એટલે શું છે કે પૂરા રહ્યા એ સાંજે નાખવા થશે અને જે અત્યારે હાજર છે ગાયો એ બધીને અહીંયાથી છૂટું જાય ને સીધું નાખવાનું એટલા માટે. બાકી જો સામે વાઢવાનું કામ ઓકે. તો આપણે નીણ વાઢવાનું કામ એકદમ ઓકે થઈ ગયું છે ને નીણ વાઢ લીધી ને ત્યાં આપણા હાલ આખા બે હાલ થઈ ગયા. કેમ કે નીણ જાતે આજે ઘણી બધી વઢાઈ ગઈ છે, લગભગ બે એક દિવસ હાલે એટલી વાઢી છે, પણ છતાં હવે જોઈએ છે કારણ કે ગાયો બધી આપણી અહીંયા હાજર છે ને એટલા માટે કેટલા દિવસ હાલે. તો ગાડી ગઈ છે, ચેતનભાઈ બધા ગયા છે ને હવે આપણે બાઇક લઈને નીકળીએ અહીંયાથી. નીણનું કામ ચાલુ છે આપણે અહીંયા. જો સામે આપણી બધી ગાયો આવી ગઈ છે, જે આડવા જતી હોય એ અને અહીંયા રહેતી હોય બધીને છે અત્યારે નીણ કરી છે પાછળના વાડામાં. વાછોડા એક રહેશે, એને આગળ જે જગ્યાએ બંધાય છે ત્યાં ત્યાં નાખી દેશું. અને અત્યારે હવે પવન શાંત થઈ ગયો હોય અને વરસાદ એ રહી ગયો છે. જોઈએ છે હવે કેટલી વાર રહે છે, વરી આવે છે કે શું થાય છે. બાકી જો સામે આમ અંધાર તો છે જો હજી. અને અહીંયા આપણી બધી ગાયો ચરો ખાય છે, આપણે ગાડી ઉપર છે જો અહીંયાથી બસ બસ અંબાવીએ છીએ, ચેતનભાઈ નીણ નાખે. તો અત્યારે સાડા ત્રણ વાગી ગયા ને આપણે અહીંયા બપોરનું કામ બધું ઓકે કર્યું. જો પાછળ અહીંયા ઢગલો દેખાય તમને, ત્યાં કને રાખી છે અને બીજી અહીંયા રાખી છે.
આટલી રાખી છે અને બાકી જે છૂટી હતી એ બધી નીણ કરી નાખી છે. એટલે એ તો થઈ ગયું અત્યારનું કામ ને હવે જાય આપણે ઘરે, જમી લઈએ, જમવાનું હજી બાકી છે. અને વળી પાંજરાપુરી જવાનું છે તો ત્યાંય જાય, આંટો મારીએ, શું છે શું નહીં જોઈએ. તો ચાલો જાય ઘરે અને જમીએ. તો આપણે આપણી ગૌશાળે ચરાનું કામ કરી ઘરે જમીને પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવ્યા ત્યાં જો ફરી પવન આવ્યો છે, જો ધીમો ધીમો વરસાદ થાય છે. અને વાડાની અંદર આપણે ચેક કર્યું કાંઈ નવો કેસ છે નહીં. જે એક વલાવાળી ઓળખી છે એને આજે ટ્રીટમેન્ટ આપી અને ઘોડીથી ઊભી કરી છે, તો એ અંદર કરી નાખ્યું કામ. અને હવે બીજું કાંઈ કામ છે નહીં, થોડી વાર બેસું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો જાશું પાછા ફરી આપણી ગૌશાળાએ. તો મિત્રો લાસ્ટમાં આપણે પાંજરાપોર હતા અને પાંજરાપોર સીધા ઘરે આવ્યા. તો વચ્ચે જે કાંઈ પણ કામ કર્યું ને જે કાંઈ પણ થયું એ હું તમને જણાવી દઉં. તો લાસ્ટમાં પાંજરાપોર હતા ત્યાંથી પછી ગયા હતા આપણી ગૌશાળાએ, કારણ કે પાંજરાપોર કાંઈ કામ હતું નહીં. અને આપણે ગૌશાળાએ પહોંચ્યા ત્યાં ચેતનભાઈએ લગભગ કામ થોડું ઘણું કરી રાખ્યું હતું, સફાઈ સવારની બાકી હતી તો એ કરતા હતા. તો પછી આપણે બધું કામમાં મદદ કરાવી અને બધું કામ ઓકે કરાવી નાખ્યું છે. તો આજના દિવસ તો એટલો બીજી ગયો કે તમે એની વાત છોડી દો. સવારના છ વાગે આપણે ઉઠ્યા છે અને અત્યારે લગભગ નવક વાગવા આવ્યા છે. આખો દિવસ એમને એમ ખડા પગે આપણે દિવસ કાઢ્યો છે. અને ઓમ બધું કામ એટલું બધું હતું. સવારના અહીંયાથી આપણે ગયા એટલે પતરાને બધું આડાઅવળું થઈ ગયું હતું, તો બધું રિપેર કર્યું. પછી દસ અગિયાર વાગ્યા સુધી એ કર્યું. પછી તમને ખબર જ છે જે વિડીયોમાં અંદર તમે જોયું છે એ. આ તો હું આમ જણાવી દઉં છું કે હજી સુધી આપણે બે મિનિટ બેસવાનો સમય નથી મળ્યો. અને પછી ગયા ગૌશાળાએ અને ગૌશાળાએ જે કામ હતું એ સાફ સફાઈનું, અને પછી બધી ગાયોના ખાણ બનાવ્યા, બધીને વ્યવસ્થિત ખાણ ખવડાવી, બધીની દોવાઈ કરી અને નીણ ખવડાવીને અત્યારે આપણે ઘરે આવ્યા છે. વચ્ચે થોડી વાર વરસાદ રહ્યો હતો ત્યારે બધું કામ ઓકે કરાવી નાખ્યું છે. અત્યારે વળી ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, પવન એ ચાલુ થઈ ગયો છે. જે કાંઈ પણ હશે હું તમને કાલના વ્લોગની અંદર જણાવીશ. અને બીજી એક વાત કે આપણે જે તરણેતરના મેળાની કાલે વાત કરી હતી તો એ લગભગ લગભગ કેન્સલ જેવું છે અને આપણી પાસે બધું એની માહિતી આવી છે. તો આજના વિડીયોમાં તો હવે આપણે નહીં જણાવીએ, કાલે હું તમને બધું ડિટેલમાં બતાવીશ કે કે શેના કારણે તરણેતરનો મેળો બંધ રહી શકે છે એ હું તમને કાલે જણાવીશ. અત્યાર માટે એવું છે કે લગભગ આ વર્ષે નહીં થઈ શકે, તો હવે જોઈએ છે થાય છે કે નહીં તો એ. અને બાકી તો બીજું કાંઈ કામ છે નહીં. અહીંયા જો મહેશભાઈની ગાયો બધી શાંતિથી બેઠી છે, લાઈન ટુ લાઈન. પારેવ કૃષ્ણા, પારેવનીમાં કૃષ્ણા, ધોર રોજી, અરે નવી ગાય લઈ આવી. ઓમ ધોરીનો છે ને, ધોરનો હે, પણ મારો દીકરો શીતલ કને ઘણો આવી રહ્યો. જો અહીંયા જ બેઠો હોય લગભગ, જ્યારે આપણે જોઈએ ત્યારે અહીંયા ને અહીંયા જ હોય છે. પાછળના વાળામાં ચેક કરીએ આપણે. પાછળના વાળાની અંદર જો નીલું છે, બંસરી છે, સુમન છે, ત્રણેય અહીંયા છે. એ શાંતિથી બેઠી છે કોઈ તકલીફ વગર. બાકી રાંજીને રોજી જો બંને અહીંયા સોનું. અને આ ક્યાં ગઈ સુરભી? સુરભી આ રહી તમોડ. આજે જો અહીંયા થોડુંક આમ લીલું લીલું હતું ને, તો જે લાકડાનો વેર આવે ને અહીંયા નાખીને કોરું કરી નાખ્યું છે કમ્પ્લેટ. જો કેવી શાંતિથી બેઠી છે. આ તો હોઈ ગયા અત્યારમાં.
તો મિત્રો એ જ છે. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.